Hello friends, good morning. સ્વાગત છે એક મસ્ત મજાના vlogમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર, સાડા અગિયાર ઉપર થઈ ગયું છે અને vlog શરૂઆત કરી દીધી છે, કેમ કે આજે ભાઈ રવિવાર હતો, બીજું કામ કર્યું, સાથે સાથે ભાઈ થોડુંક પાર્લરનું કામ એ કર્યું ને થોડુંક પાર્લરનું અધૂરું છે. અને મમ્મી જો અહીંયા બેસી ગયા છે અને મોબાઈલ રમે છે. અને મેં થોડીક રસોઈ બનાવી, મમ્મીએ સંભારો વઘાર્યો, મેં શાક વઘાર્યું. અને હવે મારે તો જો કે જમવાનું નથી, એટલે છે ને બધા હાટું રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે. અને મારે જવાનું છે પપ્પાના ઘરે.
અને ફોન નથી રમતા, આજે ફ્રેન્ડશિપ ડે છે.
ઓ
happy ફ્રેન્ડશિપ ડે તો કે બધાને.
ઓહો, હા, જો યાદ કરાવી દીધું મમ્મીને. તો મમ્મી એના ફ્રેન્ડને વિશ કરે છે અને હું મારા બધા ફ્રેન્ડને તમને વિશ કરી દઉં. તમને બધાને happy ફ્રેન્ડશીપ ડે. અને તમારા દિવસો બસ આવા સરસ જાય ને મને સપોર્ટ કરતા રહો, હું તમને સપોર્ટ કરતી રહું. તો આ ચલો મમ્મી કહી દો બધાને, તમે હતા આપણા બધા, હા આપણે બધા ફ્રેન્ડ જ છો તમે તે, એટલે happy ફ્રેન્ડશીપ ડે બધાને.
happy ફ્રેન્ડશિપ ડે.
અને સાથે સાથે આજે બીજો તો કોઈ પ્લાન નથી, પણ અમારા ટ્યુશનમાં જો છોકરાઓ આવે ને બેલ્ટ આપણને બાંધી જાય, તો મને હતો ને હમણાં આવીને બાંધી ગયા હતા. તો આ રીતે ભાઈ દર વખતે એક બે એક બે બેલ્ટના ઢગલા તો થઈ જ ગયા હોય. અને સાથે સાથે ચલો ફટાફટ રસોઈ તો હવે ઓલમોસ્ટ બની ગઈ છે, રોટલી જ બાકી છે. અને પછી જઈએ મારા પપ્પાના ઘરે. જો મમ્મીને ઘરે જવાનું બંધ રાખ્યું ને હવે મારે મમ્મી રીંગણા બટેકાનું શાક ખાવું પડશે.
તાર નહોતું ખાવું ને એટલે જ ખાવાનું આવ્યું.
તો રીંગણા બટેકાનું શાક
એ જે મહેમાનની રાહ જોતી હતી ને એ મહેમાન જ બહુ મોડા આયા બાર વાગે. હે,
હવે બાર વાગે મહેમાન આવ્યા પછી કાંઈ સાડા બારે મમ્મીને જમવા ન જવાય, એટલે પછી મેં કીધું હવે જવું નથી, પછી આટો મારી આવશું. અને હવે અહીંયા આપણે રીંગણા બટેકાનું શાક ચોળીને ખાઈ લઈએ, નથી ભાવતું તોય કંઈ વાંધો નહીં. જો આપણે રીંગણા બટેકાનું શાક ખાધું ને એટલે ત્યાર પછી જો આપણું ફેવરિટ વસ્તુ આઈસ્ક્રીમ જે મેં ઘરે બનાવ્યું છે, તો આ જો આઈસ્ક્રીમ બનાવ્યું છે. અને કાલે ડીઓડેપમાં ગયા ને તો આઈસ્ક્રીમ માટેની સ્પૂન લઈ આવ્યા હતા. એટલે હવે આ ધીમે ધીમે શીખી જાઉં, જો કે આવડે જાઉં, પણ એક બે વાર પ્રેક્ટિસ થાય એટલે વધારે આવડી જાય. તો જો આઈસ્ક્રીમ ખવાય છે અને પેલા ધવલે જ ચાખ્યો છે, કેવો બન્યો?
મસ્ત હો.
મસ્ત. મમ્મીએ ચાખી લીધો. મમ્મી પણ મેં હજી નથી ચાખ્યો, મને તો કોઈક ખવડાવ.
મસ્ત છે.
નહીં.
હમ મસ્ત બન્યો હતો. મને આઈસ્ક્રીમ બનાવતા આવડી ગયો. હાલો પપ્પા, હવે તમારો વારો. જો ભાઈ આઈસ્ક્રીમની જમાવટ થાય છે છેલ્લે. અને આજ તો અમારે છોટું નથી, એને જો કંઈ બહુ ભાવે આઈસ્ક્રીમ, એટલે હવે આવે એટલે એને ખવડાવશું.
રવિવારનો દિવસ હોય અને બપોર પછીના સમયમાં હોય એકદમ ફ્રી. તો ઘણા દિવસથી વિચાર એ હતો કે આપણે હિંડોળા દર્શન કરવા જઈએ. તો અત્યારે છે ને ભગવાનના હિંડોળા પંદર દિવસ માટે ચાલુ હોય છે. તો હવે એવો આઈડિયા નથી પંદર દિવસ હોય કે મહિનો હોય છે, તમારે કેટલા દિવસ હોય છે મને જરૂર કમેન્ટ કરજો, પણ રક્ષાબંધન સુધી હોય એ અમને ખબર હતી. તો અમારે જવું હતું જગન્નાથ મંદિર કે જે અમદાવાદમાં છે, પણ છતાં હું છેલ્લા ઘણા વર્ષથી અમદાવાદમાં રહું છું, હજુ પણ ગઈ નથી. તો આજે પણ એવો વિચાર હતો કે ચાલો આપણે જગન્નાથ મંદિરે જઈએ, હિંડોળાના દર્શન કરીએ અને એ મંદિર પણ જોઈએ. તો ફઈ, હું, દસુ અને મમ્મી અમે ચારેય લોકો ઉબેર બાંધીને ગયા હતા જગન્નાથ મંદિરે ભગવાન શ્રી કૃષ્ણના, જગન્નાથ ભગવાનના સાથે સાથે બળભદ્ર અને સુભદ્રાના દર્શન કરવા માટે. તો આપણા અમદાવાદમાં છે, જગન્નાથપુરીમાં પણ આ મંદિર છે અને આપણે રથયાત્રા આપણા બે જ જગ્યાએ થાય છે. આટલું સરસ મોટું સુંદર મંદિરના દર્શન મેં હજી સુધી નહોતા કર્યા, પણ સારું થયું, એનો મેં વેઇટ કર્યો તો એ ફાઇનલી પૂરો થઈ ગયો એ વેઇટ, અને હું ફાઇનલી પહોંચી ગઈ મંદિરે. તો મંદિરે દર્શન કરવાની મજા કંઈક અલગ જ હોય છે. જેમ કે ટ્યુશન હોય, ઘરના કામમાં આપણે લોકો ખૂબ જ બિઝી હોતા હોઈએ છીએ, સાથે સાથે એમાં ક્યારેક ગુસ્સો પણ આપણને આવતો હોય છે, તો આપણે ક્યારેક આપણું મૂડ પણ નથી હોતું, ઘરમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોય છે, આવું બધું સાથે બધા સાથે કંઈક ને કંઈક એવું બનતું હોય. પણ પણ મંદિર વસ્તુ એવું છે કે જ્યાં તમે જાઓ, થોડીવાર એ વાતાવરણની અંદર રહો, એ ભગવાનની સામે બેસો, એની સાથે સાથે તમે ત્યાં વાગતા હોય એ ભજન સાંભળો, તો આ બધું જ તમારા મનને શાંત કરી દે છે. એવું મારી સાથે બને છે, તમારી સાથે બનતું હોય તો તમે જરૂર કમેન્ટ કરજો. તો અમે લોકો મંદિરે દર્શન કરવા ગયા અને આ મંદિરમાં મને એક ખાસ વાત એ સારી બહુ લાગી કે ભગવાનની જે મૂર્તિ છે ને એ ખૂબ જ મોટી છે, કે જે મને મંદિરના ગેટ પાસે ઊભી હતી ને ત્યાંથી મને મંદિર ભગવાનના મૂર્તિના દર્શન થતા હતા. અને આજે હિંડોળાના જે દર્શન હતા ને એ પણ બહુ જ સરસ હતા. અને એમ હતું કે શનિવાર અને રવિવારના દિવસે બહુ જ ટ્રાફિક હશે રવિવારની રજામાં, કેમ કે ઘરેથી નહીં એમ કહેતા હતા, પણ એવું કાંઈ હતું નહીં, ખાસ એટલું બધું ટ્રાફિક નહોતું. સાથે સાથે ફોટોશૂટ વિડીયો શૂટ કરવા દેતા હતા, એ બેસ્ટ વાત હતી. અને અમે પણ ફોટોશૂટ વિડીયો શૂટ કર્યું છે. તમારી સાથે પણ આપણે હિંડોળાના દર્શન શેર કરીએ. અને કૃષ્ણ ભગવાનના જે અહીંયા ટગરના હિંડોળા જે છે અને એટલા સરસ મજાના હિંડોળા એ લોકોએ બનાવ્યા છે, દર્શન ભગવાનને હિંડોળે ઝુલાવે છે, તો આ દર્શન કરવાની કંઈક મજા અલગ છે. અને એટલું શાંતિથી અમારે દર્શન થયા, કોઈ ભીડભાડ વગર તમને શાંતિથી મંદિરમાં ભગવાન પાસે ઊભા રહેવા દે, સામે તમે બેસી શકો, થોડા થોડા ભજન વાગતા હોય, ગીતો વાગતા હોય સાંભળો, અને એ દર્શન કરવાની મજા જ કંઈક અલગ જ હોય છે. તો સાથે સાથે આપણે બળભદ્ર, સુભદ્રા અને કૃષ્ણ ભગવાન એની વાત કરીએ તો અહીંયા આ મૂર્તિની એટલી રમણીય, એટલી સરસ સુંદર મૂર્તિ છે કે આપણે એને જોયા જ કરીએ, આપણું મન ભરાઈને એ રીતે. તો બધા સોનાના ઘરેણાં પહેરાવેલી મૂર્તિ હતી. મંદિરના દર્શન કર્યા બાદ થોડો ઘણો પ્રસાદ તો મળવાનો છે. તો પ્રસાદમાં હતા માલપૌવા. તો માલપુઆ એટલા ટેસ્ટી હતા, કેમ કે થોડુંક મોડા હતા પણ ટેસ્ટી બહુ હતા. તો એમ કહે છે કે માલપૌવા અહીંયા છે ને શુદ્ધ ઘીની અંદર બનાવવામાં આવે છે અને એનો પ્રસાદ આપવામાં આવે છે, માલપૌવા અને ગાંઠિયા. સાથે સાથે થોડી વાર મંદિરમાં શાંતિથી બેઠા, મન શાંત પણ થયું. ગુસ્સાવાળું મન હોય તો એ પણ શાંત થઈ જાય અહીંયા તો. તો મંદિર એવી વસ્તુ છે ત્યાં ગુસ્સાવાળું પણ આપણે શાંત થઈ જતા હોય છે. તો તમારે મને એવું લાગે કે વીકમાં એક વખત તો મંદિરે જરૂર આવવું જોઈએ. કોઈ પણ મંદિર હોય તમારે એક વખત તો જવું જ જોઈએ. સાથે મંદિરની બહાર નીકળ્યા ને તો હાથી ઘણા બધા હતા. તો આ એ હાથી હતા કે જે રથયાત્રા દરમિયાન આને શણગારવામાં આવે છે એ હાથી. તો એ જ હાથીને અમે પણ દર્શન કર્યા, સાથે સાથે એના આશીર્વાદ લીધા. તો અહીંયા બધા જ હાથીને પહેલાં તો બે હાથીને અમે લોકોએ ઘાસ ખવડાવ્યું અને ઘાસ થોડુંક લીધું હતું કે જેથી એ ખાઈ શકે. હવે ઘાસ જ I think કહેવાય છે એના માટે, ખાવા માટેનો રચકો કે કે ઘાસ કે એ મને બહુ આઈડિયા નથી, તો જે કહેવાતું હોય તો કમેન્ટ કરજો. સાથે આશીર્વાદ લીધા. હવે આટલા મોટા હાથીની ખાલી એક ના સૂંઢનો આગળનો ભાગ આપણને ટચ થાય ને તોય બહુ જ વજનવાળો લાગે. મને તો થોડીક વાર જાતા બીક લાગી હતી, કેમ કે જો હું ખવડાવું છું ને તો એ ડરતા ડરતા, એ આપણા કરતાં હજાર ગણો વજનવાળો, સો ગણો વજનવાળો છે અને આપણે તો એની સામે સાવ બચ્ચું લાગે. તો એટલા માટે આપણા માથા ઉપર એ સૂંઢ મૂકીએ તો આપણને એટલો વજન લાગે, તો વિચાર કરીએ કે એ કેટલો વજનવાળો હાથી હશે. તો હાથી એવું પ્રાણી છે કે જે બધાને, નાના મોટા બાળકોને, બધા જ વ્યક્તિને હાથી પસંદ આવે એવું પ્રાણી કહેવાય. તો હાથીના દર્શન અમે બધાએ જ કર્યા અને એના આશીર્વાદ પણ લીધા. તો આ રીતે અમારો સન્ડે તો બહુ જ આ આ વખતે કંઈક સ્પેશિયલ અમારો સન્ડે હતો, તો એની પણ ખૂબ જ મજા આવી. તો અહીંયા ફઈ પણ એ રીતે જતા હતા. જગન્નાથ ભગવાનના સુંદર એવા દર્શન કરી ખૂબ masti, ખૂબ masti તો નહીં પણ થોડા એવા masti સાથે અમે લોકો રિટર્ન ઘરે આવ્યા. તો ગયા ત્યારે ઉબેરમાં ગયા હતા, પણ રિટર્ન આવતા હતા ને ત્યાં અમને બસ દેખાણી કે જે અમારા ઘરની આગળ જ સીધી ઊભી રહી છે. તો અમે લોકો ઘણા સમય પછી આ જે એએમટીએસ બસની અંદર બેઠા અને સાથે થોડી ખરીદી પણ કરી. તો હું તમને બતાવું કે અમે લોકોએ ઘણી બધી ખરીદી કરી છે, ઘણી બધી મતલબ ફ્રૂટની ખરીદી કરી છે કે જો મમ્મીના અને ભાઈના હાથમાં છે ને લગભગ અમે સાડા ચાર કિલો ડ્રેગન ફ્રૂટ લીધા છે. સાડા સાત વાગે ઘરે પહોંચ્યા અને વિડીયોને આપણે સાથે એન્ડ લઈએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.